જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો? તો આજે છે તારીખ તેર, શુક્રવાર, અને આપણે સ્કૂલે ગયા હતા, આવી ગયા છે. અને કાલે છે શનિવાર. તો જેમ કે તમે બધા મને અગિયારમાંથી જોતા હશો તો ખબર હશે, જે નયા હશે એમને નહીં ખબર હોય કે આપણે શનિવારે જતા નથી સ્કૂલે. તો કાલે પણ નહીં જઈએ. અગિયારમાંનું જ પાલન કરવાનું છે હમણાં થોડાક દી, પછી વળી જવાનું હશે તો ચાલે જઈશું. હમણાં આવ્યા છીએ આપણે રંજકો કાપવા માટે. કાલે પણ આવ્યા હતા, તો તમે બ્લોગ જોતા હશો તો તમને ખબર હશે. તો વળી પાછા લાગી જઈએ. અને આજે વાતાવરણ થોડુંક અલગ છે, વાદળા બહુ છે, તો થોડાક દિવસમાં હવે વરસાદ આવશે. આવશે કે નહીં આવશે, આગાહી કરતા જ જજો. જાય છે ઓલી વાળીએ ને આપણી ભેંસો આવી ગઈ છે. ગરી કેટલી મોટી થઈ ગઈ છે મમ્મી. અને આ ગોરી એક ડાળ્યું કપાવ્યું, પછી આવી ગઈ છું ઘરે. હવે ગરમી બહુ થાય છે ત્યાં, તો પણ એક કપાઈ નાખ્યું. એમ કીધું નહીં કોઈ મને કપાવ, પણ તો એ કપાઈ દીધું. પણ હું ગામમાં ગઈ હતી ને આવી ગઈ છું. અને રોજ જેમ આપણે અહીંયા ચકલીના બચ્ચા હતા ને, આપણે રોજ જોઈએ કે છે તો ખરા ને, કેમ કે બિલાડી છે આપણા માટે. પણ આજે મેં જોયું કે જો અહીંયા અહીંયાથી આ તૂટેલું છે અહીંયાથી, તો મને એવું લાગે કે બિલાડી ખાઈ ગઈ, પણ એમાંથી છે ને બચ્ચા નીકળી રહ્યા છે. જો આર્યો એક આર્યો, જો દેખાય, કેવડું મસ્ત ક્યુટ છે. બીજું પણ અવાજ કરે છે આ બાજુ ક્યાંક દેખાતો, કાકિંડો છે. અને એક આ રહ્યો અહીંયા દેખાય ને, આટલું છે. હા, મસ્ત. મને તો છે ને હાથમાં પકડવાનું મન થાય, પણ ઉડી જાય છે. આટલા નાનકડા છે. મને છે ને મજા આવે થોડું પાલતુ પક્ષીઓ બનાવવાની, પણ આવે નહીં હાથમાં. ત્રણ બચ્ચા પણ દેખાય છે અહીં બે ખાલી. જોઈએ ત્રીજો ક્યાં દેખાય કે નહીં. એક અહીંયા મીઠા લીમડા ઉપર છે જો અહીંયા, અને એક આપણા પીપળા ઉપર છે. બે છે દેખાય છે, એમ તો કુલ ત્રણ છે, તો ત્રીજો નથી દેખાતો, ઉડી ગયું હશે લાગે. કાં તો આવા ગ્રીન કલરના છે ને તો દેખાતા પણ નથી વધારે. કાલે જે ઘટના બની ને અમદાવાદમાં, એ પછી છે ને આખું બધું અલગ અલગ ઓલું લાગે છે. જ્યાં જોઈએ એ જ આવે છે. તો ઓલું બહુ જ કાલથી ખબર નહીં આખું એવું અલગ જ બધું થઈ ગયું છે.
જય માતા મિત્રો, શુભ સવાર, શુભ સવાર. આજે થોડી મોડી થઈ છે પણ મસ્ત મજાની થઈ છે. જો આજે ડાયરેક્ટ ઉઠીને પાણી વાળવાનું છે પાછું કપાસમાં. એ જ ડાળીયામાં જો આપણે ત્યારે વાળતા હતા ને ત્રીજામાં, ના આપણે લગભગ એનાથી ઓલામાં વાળ્યું હતું. હા, તો આજે પાછા વાળવાના છે. જો પાણી આવે છે, હમણાં આવશે. અને આજે તો ગરમી છે થોડી થોડી, અને જો આજે વાદળા છે બહુ જ. કાલથી વરસાદ શરૂ થઈ જશે કચ્છમાં. આપણે અહીંયા આવે કે નહીં આવે, આટલું મોટું કચ્છ છે તો ક્યાંક પડશે. પરમ દિવસથી આપણી બાજુ થોડું થોડું થશે. જોજો, બતાવીશ તમને બધાને વરસાદ. આપણને તો રજા હોય એટલે ધંધે લાગી જ જવાનું હોય. એક એક કિયારું પાઈ લીધું, બીજું પાવાનું ચાલુ છે. એક ઢાળું આખું પાવાનું છે, બીજું ઢાળે પાવી દઈશું. શનિવાર છે, કાલે રવિવાર છે એટલે. અને હવે છે ને આપણે ઓલી વાડીમાં કપાસ કરવાના છીએ. એક આ વાડી, એક ઓલું ખેતર ને હવે ઓલી વાડી. તો ત્યાં ભાઈને બધા ત્યાં હશે, તો પછી અહીંયા મને વાળવાનું પાણી. સવાર સવાર છે ને એટલે મારો અવાજ છે ને થોડું બેસી ગયું. ત્યાંથી વાળતા વાળતા આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ. અને આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વ્લોગ નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બધાને જય માતાજી. જે ચેનલ પર નયા હોય તે સબસ્ક્રાઈબ કરતા જજો.